મિત્રો, હું વિધવા હતી અને ગામની બહાર નાના ઘરમાં રહેતી હતી. એક દિવસ મારી દીકરી પરીને તાવ ચડ્યો અને હું પૈસા વગરની હાલતમાં રડતી હતી. ત્યારે એક શિક્ષક મારા ઘરે આવ્યો અને મારો હાથ પકડીને કહ્યું, ગીતા, ચિંતા ન કર, હું તને અને પરીને ક્યારેય એકલા નહીં પડવા દઉં. તો મિત્રો, કહાની ખૂબ જ સુંદર છે, તમને ખૂબ જ મજા આવશે, તો પૂરેપૂરી જોજો. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ ગીતા છે. મારી ઉંમર 29 વર્ષની છે. હું ગુજરાતના ભાવનગર જિલ્લાના નાનું ગામ રાજપરામાં રહું છું. ગામની બહાર ખેતરોની વચ્ચે મારું એક નાનું ઘર છે. ચાર દિવાલો અને ઉપર ખપરેલું છાપરું, અંદર એક નાનો ચૂલો, થોડા વાસણો, એક જૂનું સીવણ મશીન અને મારી 2 વર્ષની દીકરી પરીનું નાનું પારણું. બહાર લીલા ખેતરો લહેરાતા, સવારે કોયલનો કલરવ, બધું જ સુંદર છે. પણ મારા જીવનમાં તો અંધકાર જ છવાયેલો હતો. શરૂઆતના દિવસોમાં બધું સુંદર હતું. મારા પતિ રમેશ સાથે મારા લગ્ન 23 વર્ષની ઉંમરે થયા. રમેશ ગામમાં નાની કરિયાણાની દુકાન ચલાવતા. તેમનું હસવું, મીઠી વાણી, મહેનતુ સ્વભાવ બધું જ મને પસંદ હતું. લગ્ન પછી અમે આ જ નાના ઘરમાં રહેવા લાગ્યા. દરરોજ સવારે રમેશ દુકાને જતા, સાંજે થાકીને આવે ત્યારે પરીને ખંભે બેસાડીને ફેરવતા. અમારું જીવન ખુશીઓથી ભરેલું હતું. પરીનો જન્મ થયો ત્યારે તો અમારા ઘરમાં જાણે સ્વર્ગ આવી ગયું હતું. પરીની નાની નાની હસી, તેના નાના નાના હાથ પકડીને ચાલવું, તેના પપ્પા મમ્મી કહેતા બોલ, બધું જ અમને જીવવાનું કારણ આપતું હતું. રમેશ પરીને ગોદમાં લઈને કહેતા, ગીતા, આ તો આપણી દુનિયા છે. અમે ત્રણેય એકબીજાના સાથે જ ખુશ હતા. પણ કુદરતને કદાચ અમારી ખુશીઓ પસંદ નહોતી. એક દિવસ જ્યારે રમેશ દુકાનમાં સામાન ગોઠવી રહ્યા હતા ત્યારે અચાનક તેમને છાતીમાં દુખાવો થયો. તે જમીન પર પડી ગયા. દુકાન પાસેના લોકોએ બૂમો પાડી. ગામના લોકો તેમને દોડીને હોસ્પિટલ લઈ ગયા. પણ ડૉક્ટરે કહ્યું કે હાર્ટ એટેકથી તેમનું હૃદય બંધ થઈ ગયું છે. હું ઘરે હતી, પરી રમતી હતી. અચાનક ગામના કેટલાક માણસો આવ્યા ને કહ્યું, ગીતા, ગીતા, રમેશને, રમેશને. તેમના શબ્દો અધૂરા રહી ગયા, પણ મને સમજાઈ ગયું, મારું વિશ્વ જાણે તૂટી પડ્યું. હું ત્યાં જ પડી ગઈ અને ધ્રુજકે ધ્રુજકે રડી પડી.
રમેશ, તમે મને અને પરીને છોડીને ક્યાં જતા રહ્યા? હવે અમે કેમ જીવશું? હું ચીસ પાડીને રડતી હતી. મારા આંસુઓ રોકાતા જ નહોતા. પરી મને જોઈને ડરી ગઈ. તે મારી પાસે આવીને કહેવા લાગી, મમ્મી, મમ્મી, પપ્પા ક્યાં છે? અને હું તેને વળગીને રડતી રહી. તે દિવસે મારી દુનિયા અંધારી થઈ ગઈ. રમેશના મૃત્યુ પછી મારું જીવન નર્ક બની ગયું. મારા સાસરિયામાં કોઈ નહોતું. તેમના મા બાપ વર્ષો પહેલાં મરી ગયા હતા. મારા મા બાપ પણ નાનપણમાં જ ગુજરી ગયા હતા. તે પણ આ દુનિયામાં નહોતા. હું એકદમ એકલી પડી ગઈ. ગામમાં અમારું નાનું ઘર હતું, પણ જીવવું મુશ્કેલ થઈ ગયું. રમેશની દુકાનમાંથી જે થોડા પૈસા આવતા હતા તે પણ બંધ થઈ ગયા. હું રાત દિવસ વિચારતી કે કેમ જીવશું? પરીને દૂધ પીવડાવવું, તેને ખાવાનું આપવું, બધું જ અશક્ય લાગતું. ઘણી વખત તો રાતે પરી ભૂખી સૂઈ જતી અને હું તેને વળગીને રડતી. ભગવાન, અમને ક્યાં સુધી આટલું દર્દ આપશો? પરીનો શું વાંક છે? હું આકાશ તરફ જોઈને કહેતી. ગામના લોકો મદદ કરવા આવતા, કોઈ થોડુંક અનાજ આપી જતા, કોઈ કપડાં, પણ એ બધું અસ્થાયી હતું. ગરીબીની તંગીમાં જીવન વિતાવવું પડતું. હું ઘરે બેઠા બેઠા બાળકોના કપડાં સીવવાનું કામ કરવા લાગી. ગામની સ્કૂલના બાળકોના યુનિફોર્મ, નાના ફ્રોક, શર્ટ જે મળે તે સીવતી. સીવણ મશીનનો અવાજ દિવસભર ગુંજતો. મારા હાથમાં સોયના ડંખ પડતા, આંખો થાકી જતી, પણ પરીના મોં સામે જોઈને હિંમત રાખતી. પરી મારી પાસે જ બેસીને રમતી. હું તેને ગળે લગાવીને રડતી, મારી લાડકી, મારી લાડકી, તું તો મારી જાન છે. તને કંઈ થશે તો હું કેમ જીવીશ? મારા આંસુઓ તેના કપાળ પર પડતા અને તે મને જોઈને હસવાનો પ્રયત્ન કરતી. તે દિવસોમાં હું અંદરથી તૂટી ગઈ. જીવવાની ઈચ્છા જ નહોતી રહી. રાત્રે ઘરમાં અંધારું હોય, પરી સૂતી હોય અને હું રમેશની યાદમાં રડતી રહેતી. રમેશ, રમેશ, તમે હોત તો આજે પરી આટલી તકલીફ ન હોત. આવા જ એક દિવસે જ્યારે હું ઘરે કપડાં સીવી રહી હતી ત્યારે મને એક સાદો માણસ મળ્યો, અજય.
અજય ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક હતા. તેમની ઉંમર 34 વર્ષની હતી. તેમના ચહેરા પર હંમેશા એક શાંત સ્મિત રહેતું. તે વિધુર હતા. તેમની પત્ની 2 વર્ષ પહેલાં કેન્સરથી ગુજરી ગઈ હતી અને તેમને 5 વર્ષનો દીકરો વિક્રમ તેમની સાથે રહેતો. અજય પોતે વિક્રમ માટે કપડાં સીવવા માટે મારા ઘરે આવ્યા. તેમણે એક નાનું કપડાનું બંડલ અને કેટલાક ડિઝાઇનના કાગળ લાવ્યા. ગીતા, મારા વિક્રમ માટે 2 શર્ટ અને એક પેન્ટ સીવી આપશો? શાળાનું યુનિફોર્મ છે. તેમની વાણીમાં એટલી નમ્રતા હતી કે મને લાગ્યું કોઈ પોતાનું જ છે. પહેલાં તો અમે ફક્ત કામની વાતો કરતા, આ કપડું કેવું છે, કેટલા દિવસમાં તૈયાર થશે. પણ ધીરે ધીરે વાતો થવા લાગી. અજય વિક્રમને લઈને આવતા. વિક્રમ પરી સાથે રમવા લાગ્યો. બંને નાના બાળકો ઘરની બહાર દોડતા, હસતા અને અમે તેમને જોઈને સ્મિત કરતા. એક દિવસ વિક્રમ પરીના પારણામાં બેસી ગયો અને પરી રડવા લાગી. ત્યારે અજય દોડીને આવ્યા અને વિક્રમને ઉંચકી લીધો. બેટા, બેટા, પરીને રડાવીશ નહીં. મારા હૃદયમાં એક અજીબ ગરમાહટ અનુભવી. તેઓની આંખોમાં દયા હતી અને તે મને મદદ કરવા લાગ્યા. ક્યારેક થોડા ફળ લાવે, કેરી, ચીકુ, અને કહેતા, ગીતા, પરી માટે લઈ જા. ક્યારેક વિક્રમ વિક્રમ માટે સીવેલા કપડાના પૈસા આપતા ત્યારે વધારાના પૈસા મૂકીને જતા. ગીતા, તમે એકલા એકલા કેટલું કરશો? તમારે મદદની જરૂર હોય તો મને કહેજો. અને તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી જતા. હવે ધીરે ધીરે અમારી વચ્ચે નજરો મળવા લાગી. તેની આંખોમાં મારા માટે કંઈક અલગ જ હતું, એક લાગણી જે હું વર્ષોથી ભૂલી ગઈ હતી. મારા હૃદયમાં પણ એક નવી ગરમાહટ જાગી. રાતે ઘરમાં સૂતી વખતે તેમની વાતો યાદ આવતી. એક દિવસ સાંજે જ્યારે અજય કપડાં લેવા આવ્યા ત્યારે અમે બંને ઘરની બહાર બેઠા. સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. અજયે કહ્યું, ગીતા, તું આટલી હિંમત ક્યાંથી લાવે છે? એકલી પરીને સંભાળે છે, કપડાં સીવે છે, બધું જ. મેં શાંતિથી કહ્યું, સાહેબ, પરી મારી જાન છે, તેના માટે જ જીવું છું. તેમણે મારી આંખોમાં જોઈને કહ્યું, તું ખરેખર મહાન છે. તેમના શબ્દોમાં એટલી ગરમી હતી કે મારું હૃદય દ્રવી ઉઠ્યું.
પણ એક દિવસ મારી મુશ્કેલી વધી ગઈ. પરીને અચાનક તાવ ચડ્યો. તેનું શરીર ગરમ થઈ ગયું. તે રડવા લાગી, મમ્મી, મમ્મી, દુખે છે. હું તેને ગોદમાં લઈને રડી પડી. મારી પાસે દવા ખરીદવા પૈસા નહોતા. હું ઘરમાં એકલી રડતી હતી. પરીને ઠંડા પાણીના કપડાં ચોંટાડતી હતી, પણ તાવ ઉતરતો નહોતો. ત્યારે અજયને ખબર પડી, કોઈએ કહ્યું હશે, અને તે દોડતો આવ્યો. તેમની આંખો આંસુથી ભરેલી હતી. તેણે પરીને જોઈને બોલ્યો, ગીતા, ગીતા, કંઈ નહીં થાય, હું છું ને. તે પરીને ઊંચકીને જાણે પોતાની દીકરી હોય ગામના ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે ઇન્જેક્શન આપ્યું, દવા લખી અને કહ્યું, થોડા દિવસ આરામ કરો. અજયે પોતે પૈસા ભર્યા. ઘરે પાછા આવ્યા ત્યારે તેણે પરીને દવા પીવડાવી. તેના કપા પર ઠંડા પાણીના કપડાં ચોંટાડ્યા. આખી રાત તે મારી પાસે બેઠા રહ્યા. વિક્રમને પણ ઘરે મોકલી દીધો હતો. પરીને રમાડતા રહ્યા. રાતે 2 વાગ્યે પરી સૂઈ ગઈ અને હું રડવા લાગી. અજયે મારો હાથ પકડ્યો અને કહ્યું, ગીતા, બોલ, શું છે તારા મનમાં? હું ધ્રુજકે ધ્રુજકે રડી પડી. અજય, મારા રમેશને અચાનક છાતીમાં દુખાવો થયો અને તે જમીન પર પડી ગયા. હું તેમને હોસ્પિટલમાં જોઈને તૂટી ગઈ. તેની આંખો બંધ થઈ ગઈ અને મને કહ્યું કે હવે તું એકલી જ છે, પરી તો નાની છે, તેને પપ્પા વિના કેમ મોટી કરું? ગરીબીમાં જીવું છું, કપડાં સીવીને બે પૈસા કમાવું છું. ક્યારેક તો પરી ભૂખી સૂઈ જાય છે. હું રાતે એકલી રડું છું. રમેશની યાદ આવે છે અને લાગે છે કે હવે જીવવાનું કારણ જ નથી. મારા આંસુઓ તેમના હાથ પર પડતા હતા. હું ધ્રુજકા મારીને રડતી હતી. મારું શરીર ધ્રુજતું હતું. અજયે મને વળગાડી, મારા માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, ગીતા, તું દુનિયાની સૌથી હિંમતવાનમાં છે. હવે હું છું ને, તને અને પરીને ક્યારેય એકલા નહીં પડવા દઉં. પરી મારી દીકરી છે. તેના શબ્દોમાં એટલી ગરમાહટ હતી કે મારું હૃદય દ્રવી ઉઠ્યું. તે રાત્રે મને પહેલી વાર લાગ્યું કે હું ફરી જીવી શકીશ. ધીરે ધીરે અમારી લાગણી વધી. અજય દરરોજ આવવા લાગ્યા. પરીને નવા કપડાં લાવ્યા. તેને શાળાએ મૂકવા લાગ્યા. હવે પરી તેને પપ્પા કહેવા લાગી. વિક્રમ અને પરી ભાઈ બહેન જેવા બની ગયા. એક દિવસ સાંજે શંકર ભગવાનના મંદિર પાસે ઊભા રહીને અજયે મને કહ્યું, ગીતા, ગીતા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. પરી મારી દીકરી છે. હું તમને બંનેને સુખી રાખીશ. હું રડી પડી. આશાના આંસુ વહી ગયા. મેં ધીમેથી હા કહી. અમે શંકર ભગવાનના મંદિરમાં સાદગીથી લગ્ન કર્યા. તેણે મને માળા પહેરાવી, સિંદૂર ભર્યું અને પરીને ગોદમાં લઈને કહ્યું, આજથી આ મારું ઘર છે. હવે નવું જીવન શરૂ થયું. હવે અમારા ઘરમાં હાસ્યનો અવાજ ગુંજે છે. પરી અને વિક્રમ ખુશ છે અને હું ફરી સપના જોવા લાગી છું. મિત્રો, આ વાર્તા કહેતા મારું હૃદય પણ ભરાઈ આવ્યું. જીવનમાં દર્દ આવે તો આશા રાખો, ભગવાન કોઈને કોઈ મદદ મોકલે છે. આ વાર્તા તમને પ્રેરણા આપે છે કે હિંમત ન છોડો, પ્રેમ અને દયા જીવન બદલી શકે છે. મિત્રો, આજના અજયે ગીતા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકન દબાવજો, જેથી નવી વાર્તા મિસ ન થાય. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. કોઈ વ્યક્તિ, જાતિ, ધર્મ સાથે સંબંધ નથી. ફક્ત મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી હતી. મિત્રો, વીડિયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. અને મિત્રો, તમે મારા વીડિયો કયા શહેરમાંથી, કયા ગામમાંથી જોઈ રહ્યા છો તે પ્લીઝ કોમેન્ટમાં લખજો, જેથી મને જાણ થાય કે મારા મિત્રો ક્યાં વસે છે, ક્યાં રહે છે. અને મિત્રો, તમે જો કોઈ અન્ય વાર્તા સાંભળવા માંગતા હોવ તો પ્લીઝ કોમેન્ટ કરજો કે તમે કેવી વાર્તા સાંભળવા માંગો છો, જેથી કરીને હું આગલો વીડિયો તમે કહો, તમે વાત કરો તેની ઉપર બનાવી શકું. તો પ્લીઝ તમારા મંતવ્યો જરૂર લખજો કે તમે કેવી વાર્તા પસંદ છે અમને, તમને શું સાંભળવું પસંદ છે. તમારો અભિપ્રાય મારી માટે ખૂબ જ કિંમતી છે મિત્રો, તો તમારો પ્લીઝ અભિપ્રાય આપજો. અને ફરી મળીએ આવતીકાલ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ મિત્રો.